પશુપાલન ખાતુના સંયુક્ત ઉપક્રમે તથા સોંદલાખારા દૂધ ઉત્પાદક સહકારી મંડળી લી. ના સહયોગથી ઓલપાડ તાલુકાના મીંઢી ગામે જિલ્લા કક્ષાની પશુપાલન તાલીમ શિબિર કમ પ્રદર્શન યોજાયું હતું. સાથે મીંઢી ગામે સત્તર લાખના ખર્ચે પંચાયત ભવનનું લોકાર્પણ વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. પશુપાલન તાલીમ શિબિરમાં જિલ્લાના નિષ્ણાંત વેટરનરી ડોક્ટરો દ્વારા પશુરોગ તેમજ વૈજ્ઞાનિક ઢબે પશુપાલન અંગે વિસ્તૃત માહિતી આપી પશુ માવજત વિશે માહિતી આપી હતી.
જી મુકેશભાઈ, આજના કાર્યક્રમ.
આજે જિલ્લા કક્ષાની પશુપાલન તાલીમ શિબિર અને પશુ પ્રદર્શનનું આજે સોનલાખારી ડેરી ડેરી મારફત આજે મીંઢી ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. પશુ સેવા એ પ્રભુ સેવા એ નરેન્દ્ર મોદી સાહેબના મંત્રને સાકાર કરવા માટે આપણે જોઈએ છીએ કે દેશના વડાપ્રધાન જે તે સમયના મુખ્યમંત્રી હતા ત્યારે પશુ મેળા યોજીને સમગ્ર ગુજરાતની અંદર એક પશુ ક્રાંતિ લાવ્યા હતા. આજે જોયું છે કે એક પશુની અંદરથી કોથળી ઓપરેશન કરીને પ્લાસ્ટિકની કોથળી નીકાળતા હોય, આંખનું ઓપરેશન કરીને મોતીઓ નીકાળતા હોય, અનેક પ્રકારના આવા પશુની જે સારવારમાં કરી રહ્યા છે. આજે સોનલા ખારા મંદિર દ્વારા અહીંયા પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. સાથે સાથે પંચાયત ઘરનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું છે. અહીંયા તો જોયું હતું કે જેની પાસે એક વીંગું જમીન પણ નથી. અમે ઘણા બધા લાભાર્થી જોડે વાર્તાલાપ કર્યો હતો. એ જો જેની પાસે એક પણ વીંગું જમીન નથી એ દૂધનો વધારો દર દર મહિને એંસી હજાર રૂપિયા લે છે અને લાખ રૂપિયાનું દૂધ એ ભરે છે, તો એક મહિનામાં એક લાખ એંસી હજાર જેટલી આવક રહે છે. એ જ રીતે અહીંયા બહેનો છે, પોતે પશુપાલન કરે છે અને દીકરાઓને ભણાવે છે, સાથે સાથે લગભગ ત્રીસથી ચાલીસ હજાર રૂપિયા દર મહિને એ આવક મેળવે છે. ત્યારે આ પશુપાલન થકી ઘણા લોકોનું જીવન ધોરણ ઊંચે આવ્યું છે. સુરત જિલ્લા પંચાયતે ગુજરાતમાં એકમાત્ર જિલ્લા પંચાયત છે પશુપાલન પાલક માટે એક સહાય યોજના એમણે જાહેર કરી છે. સુરત ડિસ્ટ્રિક્ટ બેંક વગર વ્યાજની લોન આપે છે, એની ગેરંટર તરીકે સુમુલ ડેરી રહે છે અને જિલ્લા પંચાયત એક પરિવાર દીઠ બે પશુ, એટલે કે બે ગાય બે ભેંસ અથવા એક ગાય એક ભેંસ લેવી હોય તો એક પશુ પર પંદર હજાર રૂપિયા એટલે ત્રીસ હજાર રૂપિયા એને સબસિડી તરીકે આપશે, જેથી એના પશુની અંદર એ સારી રીતે એનું ગુજરાન ચલાવી શકે. સુમુલ ડેરી થકી સુરત અને તાપી જિલ્લામાં અનેક લોકોના પશુપાલકોના આજે આવક રટ્ટા થયા છે. લગભગ સાડા છ હજાર કરોડ જેટલી ટર્નઓવર ધરાવતી આ મંડળી રોજનું લગભગ અઢાર લાખ લીટર જેટલું દૂધ આ સુમુલ ડેરીની અંદર આવે છે અને લગભગ બારથી તેર લાખ જેટલું દૂધ સુરત શહેરમાં રોજ સવારના એ વેચાય છે. એટલે જે ગામડાના પશુપાલકો જે દૂધ ઉત્પાદન કરે છે એનાથી સુરત શહેરના લોકોની સવાર એ દૂધથી શરૂઆત થાય છે. એટલા માટે આજે મેં અહીંયા તમામ પશુપાલકોને વિનંતી કરી છે કે આપણે પણ ઘર દીઠ, કારણ કે દરેકના ઘરમાં આજે જુઓ છો ગામની અંદર દરેક વાડામાં એ લોકો પોતાનો ઢોરનો તબેલો બનાવીને બે પાંચ બે પાંચ ઢોરો પાળતા હોય છે અને પોતાનું ગુજરાન ચલાવતા હોય છે. આ અમારા ભૂપેન્દ્રભાઈની પટેલની સરકાર પણ તમે જોયું છે કે આજે કૃત્રિમ બીજદાન થકી પણ વાછરડી જન્મે એના માટે પણ સબસિડી જાહેર કરી છે. માત્ર પચાસ રૂપિયાની અંદર એનું બીજદાન કરવામાં આવશે. લગભગ એ કરવા બહાર તમે કરવા જાઓ તો એનો અઢારસો રૂપિયા જેટલો ખર્ચો થતો હોય છે, એટલે માત્ર સોળસો પચાસ રૂપિયા સબસિડી આપીને એ પણ આ કામ આ ગુજરાતની સરકારે કર્યું છે. ત્યારે આપના થકી દરેક લોકોને વિનંતી કરું છે, ગામની અંદર જે ખેતી કરતા હોય તો સાથે પશુપાલક પણ પાળે, જેથી એ લોકોને એક આવકમાં પણ વધારો થઈ શકે.